નમસ્કાર મિત્રો, ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના સમાજ સુરક્ષા વિભાગ દ્વારા પુરસ્કૃત અને સરગમ યુવા મંડળ દીવ દ્વારા ચાલતા અટલ વયો અભ્યુદય યોજના, ભારત સરકાર દ્વારા પુરસ્કૃત આશ્રય વૃદ્ધાશ્રમ નવા સત્તાધાર માટે નીચે મુજબની સ્ટાફની કરારના ધોરણે ફિક્સ પગારથી જરૂરિયાત હોય નીચે જણાવેલ જગ્યાઓ માટે શૈક્ષણિક લાયકાત અને અનુભવના આધારે બાયોડેટા તેમજ શૈક્ષણિક લાયકાત અને અનુભવના અસલ પ્રમાણપત્રો તેની ઝેરોક્સ નકલ સાથે નીચે જણાવેલ સ્થળ અને તારીખના રોજ હાજર રહેવાનું જણાવવામાં આવે છે. જગ્યાનું નામ જોઈએ સુપરિન્ટેન્ડન્ટ. શૈક્ષણિક લાયકાત એમએસડબલ્યુ અથવા બીએ, એમએ સોશિયોલોજી, સાયકોલોજી, કમ્પ્યુટરના જાણકાર, અનુભવ ઓછામાં ઓછો બે વર્ષનો, માસિક પગાર પંદર હજાર રહેશે. A N M G N M part time, સરકાર માન્ય એએનએમ જીએનએમ કોર્સ કરેલ ફરજિયાત અને નર્સિંગ કાઉન્સિલનું પ્રમાણપત્ર અનિવાર્ય છે. ઓછામાં ઓછું એક વર્ષનો અનુભવ, સો હજાર માસિક પગાર મળવાપાત્ર રહેશે. મૌખિક ઇન્ટરવ્યૂ વખતે કોઈપણ જાતનું આવવા જવાનું ટિકિટ ભાડું આપવામાં આવશે નહીં, સ્વખર્ચે આવવાનું રહેશે. વોક ઇન ઇન્ટરવ્યૂનું સરનામું શ્રી અંધ વિદ્યાર્થી ભુવન, જૂના બસ સ્ટેશન પાસે, સત્તાધાર રોડ, વિસાવદર, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. વોક ઇન ઇન્ટરવ્યૂનો સમય અને તારીખ તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસ, સમય સવારે નવથી દસ. ત્યારબાદ જોઈએ સર્વોદય ઇન્ટરનેશનલ સ્કૂલ, કેજીથી ધોરણ બાર સુધી સીબીએસઈ અને જીએસઈબી, સાયન્સ, કોમર્સ અને આર્ટ્સમાં જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ પ્રાઇમરી, મિડલ સ્કૂલ, સેકન્ડરી અને higher secondary, mathematics, science, accountancy, economics, English, I T અને પીઈમાં જગ્યાઓ બહાર પડેલી છે. એડમિન પોઝિશનમાં વાઇસ પ્રિન્સિપલ અને કોઓર્ડિનેટરની જગ્યાઓ ખાલી પડેલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે નીચે આપેલા ઈમેલ ઉપર પોતાનું સીવી મોકલવાનું રહેશે. વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ સવારે નવથી અગિયાર વાગ્યા સુધીનો રહેશે. શિક્ષક મિત્રોને ફૂડ અને એકોમોડેશન મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જોઈએ અમૃત ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની અંદર પ્રિન્સિપાલની એક જગ્યા ખાલી પડેલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યાઓ ખાલી પડેલી છે. એસોસિએટ પ્રોફેસરની બે જગ્યાઓ ખાલી પડેલી છે. નર્સિંગ ટ્યુટરની દસ જગ્યાઓ ખાલી છે. અમૃત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફિઝિયોથેરાપીની અંદર એમપીટી કાર્ડિયો પુલમોનરીની એક જગ્યા ખાલી પડેલી છે. એમપીટી ન્યુરોલોજીકલ ડિસઓર્ડરની એક જગ્યા ખાલી પડેલી છે. ફિઝિયોથેરાપિસ્ટની ત્રણ જગ્યાઓ ખાલી છે. અમૃત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિપ્લોમા એન્જિનિયરિંગની અંદર સિવિલ એન્જિનિયરની ચાર જગ્યા ખાલી છે. કમ્પ્યુટર એન્જિનિયરિંગની ચાર જગ્યાઓ ખાલી છે. ઇલેક્ટ્રિકલ એન્જિનિયર ચાર જગ્યાઓ ખાલી છે. મિકેનિકલ એન્જિનિયર ચાર જગ્યાઓ ખાલી છે. ફિઝિક્સ માટે બે જગ્યાઓ ખાલી છે. કેમિસ્ટ્રી માટે બે જગ્યાઓ ખાલી છે. મેથેમેટિક્સ માટે બે જગ્યાઓ ખાલી છે. ઉપરોક્ત તમામ વિભાગમાં લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ સાતમાં આપેલ ઈમેલ આઈડી ઉપર રિઝ્યુમ મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ સરદાર વલ્લભભાઈ પટેલ માનવ સેવા મંડળ સંચાલિત શ્રીમતી એચ આર વાઘાણી કોમર્સ મહિલા કોલેજ, શ્રીમતી એમ એ તેજાણી આર્ટ્સ મહિલા કોલેજની અંદર અધ્યાપકની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ આચાર્ય એક જગ્યા ખાલી છે.
આર્ટ્સ વિભાગમાં બીએ અંગ્રેજી, સમાજશાસ્ત્ર અને ગુજરાતીમાં જગ્યાઓ ખાલી પડેલી છે. કોમર્સ વિભાગમાં એકાઉન્ટ અને કોમર્સમાં જગ્યાઓ ખાલી છે. ગ્રંથપાલની એક જગ્યા ખાલી છે. પીટીઆઈની એક જગ્યા ખાલી છે. ક્લર્કની એક જગ્યા ખાલી છે. પીએચડી, નેટ, એસએલટીને પસંદગીમાં અગ્રતા અને યુનિવર્સિટીની બહાલી આપવામાં આવશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસમાં અરજી નીચેના સરનામે રજિસ્ટર એડ્રેસથી મોકલવાની રહેશે. સરનામું: મહિલા કોલેજ, વીડી વાઘાણી વિદ્યા સંકુલ, પાલીતાણા રોડ, ગારિયાધાર.